akhatjopdi Krupa ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આગળના ભાગમાં જોયું હતું કે વિક્રમ રાજાના સિપાહીઓને માયાવી ચુડેલે બંદી બનાવી નાખ્યા છે અને હવે વિક્રમ રાજાએ એમની વાતની જાણ થાય છે અને વિક્રમ રાજા વિચારે ચડી જાય છે કે આ તે કેવી માયાવી ચુડેલ છે કે જે મારા સિપાહીઓને અને સેનાપતિને પણ બંદી બનાવી નાખ્યા છે. પછી તો વિક્રમ રાજા નગરના સિપાહીઓને લઈ અને ચાલી નીકળ્યા અને તે ચાલતો ચાલતો જંગલમાં એક નદી કિનારે પાણી પીવી છે અને પાણી પી અને ત્યાં થોડીવાર વિસામો કરે છે અને થોડો થોડો સમય થયો, વિસામો ખાઈ પછી પાછા ચાલી નીકળ્યા. તે ગામ તરફ ગામમાં જઈને જોવે છે તો બધા હેરાન પરેશાન થઈ ગયા હતા. અમે કહેતા હતા કે મહારાજ, આ ચુડેલ કોઈ માયાવી છે અને તે કોઈથી વશમાં થતી નથી અને બધાને ડરાવી રાખ્યા છે. ગામમાં લોકો બહુ જ પરેશાન છે. પછી વિક્રમ રાજા કહે છે, તમે ચિંતા કરશો નહીં, પરેશાન થશો નહીં અને હવે હું આવી ગયો છું. ગમે તેવી માયાવી ચુડેલ હશે તેને પણ આપણે પકડી પાડીશું. પછી તો પાછો રાત્રિનો સમય થાય છે અને પાછું વિરાન રાતમાં આ માયાવી ચુડેલ એક સુવરનું અચાનકથી રૂપ લઈ અને પાછી ગામ તરફ નીકળી જાય છે અને ચાલતી ચાલતી આ ગામ તરફ અવાજ કરતી ચિલ્લા ચિલ્લા પાડતી પાડતી પાછી આવી ગામ તરફ. ગામ તરફ આવીને બે ભાઈઓને તે સામેથી પછાડીને ઉલાડી નાખે છે અને આજુબાજુ બધા ગામ લોકો દોડાદોડ ચાલુ થઈ જાય છે. સુવર આવ્યો, સુવર આવ્યો એમ કહીને આખું ગામ ડરી જાય છે. અને રાત્રિનો સમય હતો, એના કારણે ડર પણ વધારે લાગતો હતો ગામ લોકોને. પછી તો વિક્રમ રાજા આ દ્રશ્ય જોઈ જાય છે અને તેમના સિપાહીઓને કહે છે, આ સુવરને પકડો, પકડો અને મારી નાખો. પછી તો આ સિપાહીઓ તે સુવરને પકડવા માટે દોડી જાય છે અને દોડતા દોડતા જાય છે, પણ આ સુવર માયાવી ચુડેલ હોય છે, એના કારણે આ સિપાહીઓને ઉછાળી ઉછાળીને ફેંકી મારે છે. પછી તો વિક્રમ રાજા જોઈ જાય છે અને કહે છે કે હવે મારે જ મેદાનમાં ઉતરવું જ પડશે. એમ કહીને વિક્રમ રાજા પાછા જાય છે અને વિક્રમ રાજા આ સુવરના માથા ઉપર એક ઘા કરે છે તલવારનો. ત્યાં તો આ સુવર નીચે ઢળી પડે છે.
આ ઘાયલ થયેલું સુઅર પણ પાછું તે ઊભું થઈ અને પાછું બેઠું થઈ જાય છે, કારણ કે આ તો એક માયાવી છે, એના માટે તે પાછું સાજું થઈ જાય છે. પછી તો આ વિક્રમ રાજા ચિંતામાં મુકાઈ જાય છે કે આ તો કેવી માયાવી છે કે પાછું સાજું થઈ ગયું. પછી વિક્રમ રાજાને બધી ખબર પડી જાય છે અને તે મહાકાળી માતાને યાદ કરે છે અને કહે છે કે માં, મારી સામે એક માયાવી શક્તિ છે અને તે મને મારી નાખે તેમ છે અને મારું કંઈ તેના સામે ચાલે તેમ લાગતું નથી, માટે મારી રક્ષા કરવા અને મારી આ શક્તિ સામે જીતવા માટે કંઈક રસ્તો બતાવો, હે માં, મારી મદદ કરો. પછી તો ગઢ પાવાની મહાકાળીમાં રાત્રિના સમયે વિક્રમ રાજાના વારે આવે છે અને કહે છે, બોલ વિક્રમ, હું તારા વચને બંધાઈ હતી અને તે મને યાદ કરી અને હું તારી આ રક્ષા કરવા આવી. આ તો એક ચુડેલ છે, પરંતુ આવી તો 125 ચુડેલને પણ જમીનમાં ન દાટી નાખું તો હું ગઢ પાવાની કાળકા ના રહું. આટલું કહી મહાકાળી માએ જો તેની સામે તેમની માયાવી શક્તિ હતી એક પછાડી પછાડી અને આ ચુડેલને ભગાવી નાખી. અને વિક્રમ રાજા કહે છે, જય હો મહાકાળીમાં કુળદેવી, હું તમારો આભારી છું માં, અને હવે હું તારી રોજ સેવા પૂજા કરીશ. અને પછી મહાકાળીમાં અદૃશ્ય થઈ ગયા. અને વિક્રમ રાજા ગામ લોકોને કહે છે કે હવે ચિંતા કરશો નહીં અને હવે આપણી માતા આપણી રક્ષા કરશે અને જરૂર પડે ત્યારે આ મહાકાળી માને યાદ કરજો અને સદાય તમારી સાથે રહેશે. આમ કહીને વિક્રમ રાજા તેમના મહેલ તરફ નીકળી ગયા. તો મિત્રો, અમારા વિડીયો જોવાનું ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય મહાકાળીમાં, જય માતાજી.